તમારે જો અસલી આનંદ ને અસલી મજા જો તમારે લેવી હોય સાસણ ગીરમાં, તો એક જ નામ આવે, એ ભાઈ
વિશાલ the Greenwood resort.
અને અહીંયા આવીને જે આત્માને શાંતિ મળે અને જે ખરેખર ફરવાના શોખીન લોકો હોય ને, તમે અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, આ બાજુ કોઈ પણ જગ્યાએથી તમે આવો અને સાસણગીરમાં પહેલું રિસોર્ટ જે કહેવાય છે કે આ બાજુ તમે મોટા મોટું રિસોર્ટ.
અને વિશાલ લોર્ડ સિંહ.
ભાઈ, આ વેકેશનની અંદર તમારે ફરવા માટે હું તો તમને કહી દઉં, મારું ફેવરેટ હોય ને તો વિશાલ રિસોર્ટ. એ જગ્યાએ અહીંયા આવીએ ફેમિલી તો બધા ખુશ જ થઈ જવાના છે ને?
ખુશ થઈ જાય એકદમ.
આખા ગુજરાતનું સૌથી મોટા મોટું.
હા, ગુજરાતનું.
કેટલા રૂમની કેપેસિટી છે આપણી પાસે?
આપણી પાસે 254 રૂમ છે ને 77 વીઘામાં છે.
ઓહો હો, એટલે અહીંયા આવે એટલે ગમે એટલા માણસો સમાઈ જાય ને?
બસ, અહીંયા જેટલા માણસ આવે એટલા એન્જોય જ કર્યા કરે. અહીંયા અંદર આપણે વોટર પાર્ક છે, થિયેટર છે, રાત્રે ડિસ્કોથેક છે, અહીંયા સીદી બાદશાહનો ડાન્સનો કાર્યક્રમ હોય. એટલે અહીંયા આવે તો એને દિવસ એક ટૂંકો પડે, 2-3 દિવસ આવે ને તો જ એને એન્જોય કરી શકે એવી જગ્યા છે.
બજેટ કહી દો, કેટલા રૂપિયાનું એક જણાનું?
બજેટમાં માત્ર ને માત્ર આપણે 3000 રૂપિયાથી 3500 રૂપિયા ફાઇવ સ્ટાર કેટેગરીનો આપણો જે રિસોર્ટ છે એમાં 3000થી 3500 રૂપિયા પર પર્સન, એક જણાનો.
પર પર્સન, એક જણા, એટલે અંદાજિત એટલો ખર્ચો ગણી લેવાનો.
પાંચ 6,000 7,000 રૂપિયામાં રૂમ ફાઇવ સ્ટાર. આપણે હમણાં ટૂંક સમયમાં જ રેડિસન આવે છે, કમ સૂન.
બરાબર.
રેડિસન આખી વર્લ્ડની એની પાસે 9200 હોટલ છે, એની સાથે આપણી ફ્રેન્ચાઇઝી છે. એ આઠમા મહિનાથી રેડિસન અહીંયા આવી જાય છે.
એટલે હવે માથાકૂટ જ નહીં.
હવે કોઈ પણ માણસ આવે તો એ એક વખત એ એમ કહી શકે કે અમે ફાઇવ સ્ટાર કે સેવન સ્ટારમાં રહ્યા હતા, અને એ એકદમ એના બજેટમાં.
અને અત્યારે કોઈ કમ નથી. અત્યારે જે ચાલુ કન્ડિશનમાં તમે અહીંયા કચરો જોવા નહીં મળે, ન્યુસન્સ જોવા નહીં મળે, સિંગલ જે ઓલા લોકો
અને આપણે કોઈ પણ કપલ સિવાય, ફેમિલી સિવાય આ રિસોર્ટમાં કોઈને એન્ટ્રી આપતા જ નથી.
એન્ટ્રી આપતા નથી.
અને આપણો વોટર પાર્ક છે એની અંદર એ આપણે માત્ર ને માત્ર અહીંયા જે ગેસ્ટ રોકાણા હોય એના માટે જ છે, બાકીના બહારથી આપણે વોટર પાર્કમાં એન્ટ્રી નથી.
બહારથી કોઈને વોટર પાર્કની એન્ટ્રી નથી અને અહીંયા રોકાય નહીં, બધાને ફ્રીમાં.
હા, ફ્રીમાં. એમાં કોઈ પણ જાતનો અહીંયા બીજો ચાર્જ 3000 રૂપિયામાં એ માણસ અહીંયા 2 કિલો વજન વધારીને જાય.
પછી સવારનો નાસ્તો આવી ગયો.
સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું, હાઈ ટી, એમાં કોઈ વસ્તુ એમ અત્યારે કેરીની સિઝન છે તો અત્યારે આજે મજા આવી જાય એવા કેરીના હંધાઈને રસ ખવડાવવાનો.
તો હવે આપણે રૂમ બૂમ બતાવીએ કઈ?
આવો.
અહીંયા જેટલા પણ રૂમ છે ને એ બધા સ્પેશિયલ વિલા છે, એટલે તમને બધાને મજા જ આવશે. આ 3000 રૂપિયા પર પર્સન વાળામાં અને બીજા 3500 વાળામાં
પર પર્સન. એ તો ફાઇવ સ્ટાર આપણો છે, 3500.
એ બધા ફાઇવ સ્ટાર વાળા. અને નવી પ્રોપર્ટી વાળામાં એમાં કેટલા?
નવીમાં 3500 રૂપિયા અત્યારે 3500 રૂપિયા છે.
નવામાં 3500 પર પર્સન. હમ હમ
એ તો આખી રેડિસનને આપી છે, પણ આ વર્ષે આપણી સ્કીમ છે.
બરાબર. હમ
રેડિસનનો ભાવ તો 12-13 હજાર રૂપિયા હોય, પણ આપણે અત્યારે પર પર્સન 3500 રૂપિયામાં એમાં બ્રેકફાસ્ટ, લંચ, ડિનર, high tea બધું આવી ગયું, સાથે વોટર પાર્ક, સાથે હા ડિસ્કોથેક બધું આવી ગયું.
ઓકે, આપી દેવાનું. તમને કહી દઉં, એ બધું જ આવી જાય.
કોઈ એને પાછળ.